આહવાથી સોનુનિયા એસ.ટી. બ્રેકડાઉન બસની ગુણવત્તા પર સવાલો, 66 મુસાફરો રસ્તે રછળતા જોવા મળ્યા. ડાંગ જિલ્લામાં આવેલ આહવા એસ.ટી. ડેપો પર બસની મેન્ટેનન્સ સાથે વારંવાર સવાલો ઉઠતા જ રહ્યા છે, પણ આહવા ડેપો વહીવટી તંત્ર તેમની કામગીરીમાં મનમાની કરતા હોય તેમ લાગી રહ્યું છે. તારીખ 8/1/2024 બપોરના સમયે 2:30 વાગ્યાની અરસામાં આહવાથી સોનુનિયા જવા નીકળેલ બસ સોનગીર ફાટક નજીક બ્રેકડાઉન થયેલી જોવા મળી હતી, જેમાં 66 મુસાફરી કરતા મુસાફરોને રસ્તે રછળવા આહવા ડેપોએ મજબૂર કર્યા છે. બસ બ્રેકડાઉન થતાં મુસાફરો રસ્તાની બંને સાઈડે ભર તડકે બેસવા મજબૂર બન્યાની બસની ગુણવત્તા અને મેન્ટેનન્સ પર સવાલો ઉઠવા પામ્યા છે. આહવા સોનુનિયા બસના ડ્રાઈવરને પૂછપરછ કરતા બસ ટેકરો ચડી શકતી નથી, બસમાં 66 મુસાફરો મુસાફરી કરી રહ્યા છે. ડ્રાઈવરની સૂઝબૂઝના કારણે મોટી દુર્ઘટના ટળવા પામી હતી, પરંતુ વલસાડ વિભાગના આહવા ડેપોના વહીવટી તંત્રની કામગીરી જોતા લાગી રહ્યું છે કે કર્મચારીઓની કામગીરીમાં બેદરકારી જોવા મળી રહી છે અને આ બેદરકારી ડાંગ જિલ્લામાં મોટી દુર્ઘટનાને ખુલ્લું આમંત્રણ આપી રહ્યા છે. Reporter Vinod Pawar, BN News Gujarati, Dang.
હું છું અમરકુમાર. અમારો છે બે મુદ્દા અમે લઈ આવેલા છે આજે. જેમ કે અમારો રસ્તો છે ખૂબ જ નાનકડો છે. એક તો રસ્તો પહોળો કરો કે એક મુદ્દો એ છે, અને બીજો મુદ્દો એ છે કે જ્યાં સુધી રસ્તા પહોળો નહીં થાય ત્યાં સુધી અમારા રસ્તા પર મોટા ટ્રક વાહનો આવશે નહીં. અને ધારો કે એ રસ્તા પર મોટા વાહનો આવશે તો એ વાહનો પર અમે પ્રતિબંધ મૂકીશું, આંદોલન કરીશું. અમારી માંગ પૂરી ના થાય ત્યાં સુધી અમે આંદોલન કરીશું. અમારો 7 દિવસનું જેમ કે અમારો મુદ્દો છે, 7 દિવસ સુધી અમારી માંગ પૂરી થવી જોઈએ. અમારો રસ્તો મોટો કરો અને રસ્તો મોટો નહીં થાય તો અમે આંદોલન કરીશું અને આંદોલન કરીશું. જ્યારે લોકસભાની ચૂંટણી આવશે તો એ લોકસભાની ચૂંટણી પણ અમે બહિષ્કાર કરીશું. જેમ કે અમારા સાથે છે 4 પંચાયતના સરપંચો પણ અમારા સાથે સહમત છે. જેમ કે મહાલથી લશ્કર ગામ છે, દરેક ગામના અહીંયા અમારા સાથે હાજર છે લોકો છે, બધા જ અમે અહીંયા ભેગા થયા છે. અને અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીશું અને અમારે આવેદનપત્ર દ્વારા 7 દિવસના એનો કંઈ ઉકેલ નહીં આવે તો અમે બીજો કંઈ પણ આંદોલન કરીશું. એ સંપૂર્ણ જવાબદારી કલેક્ટર સાહેબ શ્રીની અને જે પણ અધિકારી હશે એ અધિકારીનું રહેશે. જય આદિવાસી, જય જોહાર.
જે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે એ હકીકતમાં સ્ટેટનો રસ્તો હતો આહવા મહાલ સોનગઢ થઈને, પણ એ સ્ટેટને રસ્તાને નેશનલ હાઈવેમાં પરિવર્તન કરીને નેશનલ હાઈવે મંજૂર થયેલો. હવે એનું સર્વે થયો એને લગભગ 8 વર્ષ થવા આવ્યા છે, પણ એના પછી એના પર કોઈ અત્યાર સુધી પ્રોગ્રેસ થયો નથી.
અને બિલકુલ જ 3 મીટરનો રસ્તો હોવાને કારણે ઉપરાંત હેવી વાહનો આવે છે અને હેવી વાહનો એટલા મોટા હોય છે કે ડાંગ જિલ્લામાં જેટલા પણ ડામર સપાટીના રસ્તા બને છે એ તમામ ડામર સપાટીના રસ્તાઓ આ જ રસ્તા પરથી આવે છે હેવી વાહનો, અને ક્યારેય પણ રોડની આજુબાજુ ખસેડતા નથી. અને નાની ગાડી તો ઉતારવી જ પડે, કાં તો ઠોકાઈને પૂરું જ થઈ જાય. આવી અનેકો ઘટના બની છે. એમાં પરમ દિવસે પણ એક ઘટના બની, તેમાં જગ્યા પર જ એક દીકરો છુંદાઈને મરી ગયો છે, એનું મૃત્યુ થયું છે. આજે બે બાળકો એમના મા બાપ વગરના થઈ ગયા છે. એટલે હવે લોકોનો આક્રોશ ફૂટી નીકળ્યો છે, ક્યારે થશે ક્યારે થશે. એના કરતાં હવે જ્યાં સુધી સરકારની સામે આપણે માગણી ન મૂકીએ, જાગૃત ન થઈએ, ત્યાં સુધી આ રસ્તો બનવાનો નથી એવું અમને બધાને દેખાય છે. એટલા ખાતર અમે બધા જ 4 ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ છે, મહાલ, ગાઢવી, ચનખલ અને દીવાન ટેમ્પુ, એના ચૂંટાયેલા પ્રતિનિધિ સરપંચના જે ટીમ છે, સભ્યશ્રીઓ, પોલીસ પટેલ, કારભારી, આગેવાનો, બહેનો, જૂથની બહેનો, આવી તમામ બહેનો આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલી છે. અને એમાં અલ્ટિમેટમ છે કે જો અઠવાડિયાના અંદર અમને કોઈ પણ પ્રત્યુત્તર ન મળે અથવા સંતોષકારક જવાબ ન મળે તો ભવિષ્યની અંદર લોકો કદાચ આંદોલનના માર્ગે જશે, એની સંપૂર્ણ જવાબદારી વહીવટીતંત્રની રહેશે. કોઈ પણ સંજોગે જિલ્લા પંચાયતના રસ્તા જો પહોળા થતા હોય 7 મીટરના, 5 મીટરના, તો આ સ્ટેટનો રસ્તો છે, નેશનલ હાઈવે છે અને વર્ષોથી આ રસ્તા પરથી અવરજવર થાય છે, ટ્રાફિક પણ ભરપૂર છે, તો આ રસ્તો અત્યાર સુધી કેમ પહોળો નથી થયો? અને એ બાબતે અમે રજૂઆત કરવા જોઈએ છીએ, આવેદનપત્ર આપવા જોઈએ છે અને થવો જ જોઈએ, થવો જ જોઈએ ને થવો જ જોઈએ. સરકારે પણ આ બાબતે ધ્યાન દોરવું જોઈએ અને ભવિષ્યમાં કોઈ લોકો, જાગૃત લોકો, આગેવાનો અવળે રસ્તે ન જાય, કોઈ આંદોલનના માર્ગે ન જાય, એની સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્રની રહેશે. એટલે સરકાર સુધી આ મેસેજ પહોંચે એવા અમારા ભરપૂર બધાના પ્રયત્નો છે. બધા જ ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ પણ અમારી સાથે જોડાયેલા છે.